ગરુડ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે જો કોઈ વ્યક્તિ આખું જીવન ભગવાનનું નામ લે તો ઠાકોરજી વચન આપે છે કે પોતે અંતિમ સમયે ભક્તના કાનમાં આવીને પોતાનું નામ યાદ કરાવશે. કદાચ ભક્ત કોઈ મુશ્કેલ પરિસ્થિતિ જેમ કે અકસ્માતમાં ભગવાનનું સ્મરણ ન કરી શકે, પરંતુ ભગવાન પોતે આવીને તેને નામ યાદ કરાવે છે. પ્રભુપાદના એક શિષ્ય ઘણા વર્ષોથી ઇસ્કોન સાથે જોડાયેલા ન હતા અને તેમને અલ્ઝાઈમર નામનો રોગ થઈ ગયો હતો. તેમાં તેમની યાદશક્તિ ચાલી ગઈ હતી. તેમને પોતાનું નામ કે સરનામું પણ યાદ નહોતું, પરંતુ રોજ સાંજે 6-7 વાગે તેઓ કોમન રૂમમાં આવીને ત્યાંના હાજર સૌને પોતાના હાથ ઊંચા કરીને હરે કૃષ્ણ મહામંત્ર ગાવા માટે કહેતા હતા. આ ઘટના દર્શાવે છે કે ભલે ભક્ત બધું જ ભૂલી જાય, પણ જીવનભર કરેલી ભક્તિ અને સેવાના કારણે ભગવાન તેને પોતાનું નામ ભૂલવા દેતા નથી. આવી જ એક અન્ય ઘટનામાં બ્રેન ટ્યુમરના કારણે કોમામાં ગયેલા એક માતાજીને બીજું કશું જ યાદ નહોતું, પરંતુ તેઓ માત્ર હરે કૃષ્ણ મહામંત્ર બોલતા હતા. ભગવાન અત્યંત કૃતજ્ઞ છે. ભક્ત દ્વારા આપવામાં આવેલું એક નાનકડું ફૂલ પણ ભગવાન હજાર ગણું વધારીને યાદ રાખે છે. જેણે આખું જીવન તેમની સેવામાં, તેમનું નામ સ્મરણ અને ધામની સેવા કરી હોય, ભગવાન તેને ક્યારેય એકલો છોડતા નથી. ભગવાનનું કૃતજ્ઞતાનું વલણ એ તેમના અનન્ય ગુણોમાંથી એક ગુણ છે, જેના કારણે ભક્તનું કરેલું કોઈ પણ સત્કર્મ ક્યારેય વ્યર્થ જતું નથી અને અંતિમ સમયે પણ તે તેના કલ્યાણના માર્ગે પ્રયાણ કરે છે. હરે કૃષ્ણ.